અરે બાપરા, આ વળી કોનો ફોન?
હાલો,
હલો,
કીધું kadavabha ભુવાજી બોલ્યા?
હા <coughs> કળવો, હા જય માતાજી, જય ગુરુ મહારાજ.
એ જય માતાજી.
કળવો ભુવોજી બોલું.
આ કીધું મારા છોકરાને છોડી તો રોતી થઈ જાય પાછી.
એટલે
આ બાધા ચાલુ છે કે આપણા?
પણ મારા તો બાધાઓ એટલી ચાલુ હોય, પણ તમે કોણ બોલો છો ને શોથી બોલો છો? ગોમનું નામ તો લ્યો ને, તમે શોથી બોલો એટલું તો કયો. બાધાઓ મારા લોટ ચાલુ છે
અમે વય ઉપર પડે જ નતો. આ રિક્ષા લઈને રિક્ષા લઈને આયા તો ખબર છે?
ઉપર પડાથી. હા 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 હા,
તે કીધું માર તો છોકરાને છોડી પાછી રોવા છે, રાતની રોવા છે. તમે તો શિકાર હું બાધા આલી છે. તમે ના તો આ મને બાધામાં છૂટી કરી દો. તમે તો જુઠ્ઠા બુઆ છો.
માપમાં બોલો તમે, ભૂવો છું હું.
ના ના, એક રૂપિયા તો ડબલ ઉહેળો છો. ના ના,
હમણાં વેણ લઈ લ્યો ને તમને હાલ હમણાં છોકરી હમુરદી જતી રહેશે.
છોકરી તો એ આમાં તને શું કોઈ બાધામાં સાર પડે?
હા શાંતિ શાંતિ રાખો, હા શાંતિ રાખો, હું શાંતિ રાખો, હું જોઈ લઉં છું.
મારે છોકરાને છોડી રાતની લઈને બેઠી છે. ના ના, બધું એ હોભળો, મારે આમ જોરા બોરા નહીં ને બાધા છૂટી કરવીશ.
હા
બાધા છૂટી કરી દે ને જે થતું હોય કે હું અગરબત્તી આઈને કરી દઉં. એ રાખું તો કોઈ ફેર ના પડે.
તે
તને હું લેવા એ બધું નાટક કરવું પડે?
એટલે બા
જેટલા વખત આવી એટલી વખત પાટે બહન પાંચસો મેલાયા મન મેલાયા, મારે તો ઘર ભેળાઈ ગયું.
એટલે બાધા છૂટી કરવી છે.
હા, છૂટી કરી દો.
ઉભા રહો તો હું જોઈ લઉં. હડો, તમારે બાધા છૂટી કરવી હોય પણ વસી બાધા છૂટી કરો તો પછી મારે તો જવું પડે કે મારા માતાને ઓટી ના પડે?
એ જોવા બોવા ના હોય તો ખાલી બોલી દો. ઓય, પણ મારા ઘેર બધું ઓટિયા મોટિયા થઈ ગયું છે.
અરે તમારું ઓટેમ ઓટેમ થઈ ગયું હોય તો ખબર ના પડે પેલા બાધા લેતા?
તે કોઈ મને ખબર હતી આવી? તમે તો બોર્ડ ઉપર તો શું મારી તો કા દરેકનું કામ મનોકામનાથી પૂર્ણ થશે.
આમ મારે એ માતાને બાધા રાખી છે તમે, તો મારે એ તો કોક તો વિધિ કરવી પડશે કે.
હા તે કયો, અમે અગરબત્તી આઈને કરી જઈએ, વાર્તા પૂરી. તમે છૂટા ને મેં છૂટો.
ઉભા રહો બે મિનિટ ઉભા રહો, શાંતિ રાખો. તમે જેમ તેમ બોલ બોલ કરો છો.
એ જલ્દી કરજો, મારા કોક બીજી ખબર પડે.
એકાવનસો પાટે મૂકી દો.
હા,
બાધા છૂટી કરવી હોય તો એકાવનસો પાટે મૂકી દો.
ઓય એકાવન રૂપિયા રિક્ષાનું ભાડું લઈને જવાના નહીં, તમે એકાવન છો છ વાત કરો છો. હોભળો, એ કીધું કાલ બાર આવીને અગરબત્તી ને નારિયેળ કરી જઈએ એટલે છૂટો.
નહીં કરો તોય ચાલશે. હેડો હાવ છૂટો જો તમે તાર છૂટો જો.
હા
નારિયેળ મારા માતા નારિયેળમાં મોને
ના ના, એ તો હોભળો તો તાણ હું કોમ મારો
મારે વિદ્યો ને વિદ્યો ના કરવી પડે.
પણ કોમ તો છું નહીં.
હા નહીં તો તમારે બાધા છૂટી કરવી હોય તો કોઈ નહીં, કશું મૂકવું નહીં, નારિયેળ નહીં મૂકવું. અને તે તમે તમારી રીતે છૂટો અને મારા માતા જ્યારે માગે તાણે આલજો.
ખરું.
જો
હારું હેડો, એ તો હું હમા પગલા કરી દઉં.
હા કરી દેજો. જો જઈને મારી માની છોકરો એ બાધાઓ છૂટી થાય છે ને હારો કમાઈને આવ્યો.
ઓવા ફૂસ પાડીને આવ્યો.
પૂછ પાડી પૂછ નહીં લે પૂછ.
ફૂસ ફૂસ
અને તને શીખવાડી શીખવાડીને થાશું.
ફૂસ તો ફૂસમાં તો અગિયાર ક્યાં હતા, ફૂસ પાડી
અલ્યા હા ગોડ મારો તને હું કરું ખબર નહીં પડતી. બોલ. હા રે
એકવીસ હજાર.
હાલ પાંચસો તો હાલ ફોન.
હા ના,
અરે હું બધું શીખવાડું છું, પાંચસો તો હાલ.
એ ક્લાસ કરવાના તમે મહિને પોત્રીસો લેતા હતા એ ના ના
હા નહીં મારે શાક હોટના નહીં તો હાલ તો ખરો પાંચસો.
ના ભાઈ, રૂપિયો ના મળે. હવે ખુરશીઓ બુરશીઓ ફેવડી છે ઓમ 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 ઓમ, અને પછી છત્રીનું દોડિયું જડી ગયું હતું, તેથી ઘરેથી ઊભી કરી હતી અને ચેકવાળી ઊભી કરી હતી. શું કરે છે
કહું ફોન કરીને કહી દઉં કે આ જૂઠો ભૂવો છે.
તું? હાસો છે?
એટલે પાંચસો તો હાલ પણ એમ કહું છું
હા ના, મજૂરી મારી ને
મારી મજૂરી મને જો રૂપિયો નહીં માગું.
તું બેઠા બેઠા કઈ કર્યું જ નહીં કશું કામકાજ
આમ તો કહું છું
કેટલું?
નહીં કેવું હે
હમ આ જોઈ લેજે, જે થવું હોય કરજે. તું તાર તો મજૂરી કરતો રહો. આ જોઈ લે હળો.
કોમ કરીને આવ્યો હું. હું તારા ગોરી બેસી રહેતો.
એવું હું થયું?
તું કેટલા લાવ્યો?
એકવીસ હજાર,
હું એક લાખ લઈને
એક લાખ.
એક લાખ. જો પછી જો તો પછી ફરી ફરી કહેતો ના કે વેણ મારીને ફૂંક માર્યું તો એ ફાટી પડી.
મારે વેસ્ટ ઇન્ડિઝથી ફોન આવ્યો છે.
તો જાનો અહીંથી ફેંકવું એક તો તારો.
માની શકો વેસ્ટ ઇન્ડિઝથી, એ વેસ્ટ ઇન્ડિઝ ફોન આવ્યો, વેસ્ટ ઇન્ડિઝ.
હું એ હું એ કેટલું કામ કર્યું
કેટલું? એક પેટી? કશું વાંધો નહીં, તે કશું વાંધો નહીં. હું તો આ બલજી બૈરાનું ઊભું કરીને આવ્યો છું.
મારી માની જોગન ગુરુ સુલે હું તારો.
આ ખરા ને
તું ખાલી એકવી નું કરીને આવ્યો પણ મુયા
બીજા એક લાખનું કરશો? હા હારું હેડો નીકળીએ.
અરે લાફા મેલીને ગાલ રાતા, લાફા મેલીને ગાલ રાતા રાખવાના તે એનો એકવી હજાર લઈને આવ્યો. બોલ, હું આમ આમ દોણો નાખું એટલે વાત પટી જાય. અને ઓને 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 દોણો ઓમ કઈ નાખે, કોક તો દોણો ઓમ કઈ નાખે, આ તો ઓમ કઈ છૂટા ઘા કરે છે. તો એકવી હજાર લઈને આવ્યો. અરે બોલો, એને કીધું કે ભાઈ એક લાખ એક પેટી, પણ મારા મેળ પડ્યો છે બસ ખાલી એક હજાર રૂપિયાનું, એ ખાલી હટાયણું. મારી માની છોકર મારા કોક કંભોણ કરવું પડશે. હા, એ ઊંઘ્યો તો અને છે હતી લે, કરજે ફોન, ફરીથી ફોન કર. તારું સસુદરું શું થાય, તારું શાક દાઝ મારી હારી કદી જિંદગી બાધા લેવા એકડ આવતી ના, કહું શિખર હાથ વખત પસાડે. અરે કંટાળી લઈ ગયા.
મેઠો ઘેર સપ નહીં લ્યા.
પછી ઘર ખુલ્લું છે ને?
મેઠા, એ મેઠા,
આવ.
ઓ તો જના ટીના તારા બાપો
એ તો શીખર ખેતરમાં જ લાગે.
એ બે
લાવ પાણી પણ લાવ.
ના પોણી તો પી ના.
શું મારતી?
અમે થોડા કોમાં આયા હતા.
પણ એ તો ઘેર નહીં, એ ખેતરમાં જેલા છે.
થોડો કોમી આયા હતા અને ઠપકો આલવા આયા છીએ.
મારા બાપાએ શું કર્યું વળી?
ખબર હુકા મનમાં બધા આવા વેમ રાખો છો અને હુકા ખોટા ભુવાનો ઘર ભરો છો.
કોઈ ખબર ના પડી મને વાતમાં.
ના પડે તે તમને તો તમારા બાપો સમજાવ, ગોમના કોઈ સાર વ્યક્તિ સમજાવ તે તો ના ખબર પડે. તમે આજકાલના છોકરા તો આ ડોહોની વાતો શું માનો છો?
પણ તમે શું કહો છો? અમે કના કના પૈસા આલી દીધા છે, ભુવન પૈસા આલે એમ કહું છું.
આ તમે તમા તમે બે ભાઈઓ લ્યા ભુવા બે અલગ અલગ ઘરમાં લાઈન ગાલ્યા છે, એ જુઠ્ઠા ભુવા છે ને આ બધા ખોટા વેમ છે તમારા મનના.
હા, હવે મને વાતને ખબર પડી.
એ તમારો બાપો તમને સમજાવે છે લ્યા મેઠો, તે એની વાત તો સમજતા નહીં તમે.
મારા બાપાને તમે વાત કરશો ને બે જણા, જો તમને કહું મહેરબાની કરીને, એ બાપો જ મારો દુશ્મન છે. આ એ ઘરમાં બધું દુઃખ ગાલ્યું છે, એ હોય દુઃખ ગાલ્યું છે બધું.
ભાઈ મોટું
ટીણિયા હભાર, તું આજકાલનું ને ધણી છોકરું છું, તને ના ખબર પડે. તારા બાપો તમારો દુશ્મન હોત તો આ તારે આ ટાટા સોયલા બેહો તો ને ટાઇલ્સ વાળા ઘરમાં એ ઝૂંપડામાં પડી રહ્યા હોત તો તમારો બાપો દુશ્મન હોત તો તમારો.
એ આ ટાઢો સોયલો અને ઘર ના ખોવાય એટલા માટે તો હું કહું છું, અને એટલા માટે મારો બાપો માનતો નહીં, એટલે તો મને તકલીફ પડે છે તાણે.
આ તમારા બાપાએ તો પંચ્યાસી વર કાઢ્યો તે એને તો કોઈ નહીં માતાઓ નળી કે નહીં દુખાયો, અને તમને આજે આવી ગયું.
અને દુઃખ વળગી પડે તમને.
એક વાત કહું તમે, મહેરબાની કરીને બે જ
તું તારી વાત કીધા પેલા અમારી વાત હોભળ. જો એ બે ભુવાનું બધું નાટક છે, એ તો પૈસા લૂંટવા વાળા છે લ્યા, ધુતારા છે.
એટલે તમે રીસે બોલો બે જણા, મારા ઘરમાં સારું તો તમને ગમતું નહીં?
આમ આટલું તો તારે સારું છે લ્યા, જાહો જલાલી છે, રૂડી રૂપાળી જમીન છે, ઘર છે, ઓનથી શું સારું જોવા?
હા, અરે મારા બૈરું રિહાઈ ના આવ્યું છે ઘરમાં, એટલો બીમાર પડે તમને ખબર છે? આ ભેળાય ના એટલા માટે તો બધું આ ભૂવા પાણી બધું કરું છું હું.
અલ્યા ઝઘડા ઘરમાં કરો તો રહી ને આવી જાય.
તમારા દોષ હોય, તમારા ઓક હોય.
જો મહેર મહેરબાની કરીને તમે બે જણા મને સલાહ ના આપતા. મારા બાપાને હું વાત વાપરતો નહીં, અને તમે તો મને કોણ છો મને કહેવા વાળા? તમે તમારા ઘરની પંચાયત કૂટો. આ તમને કીધું જુઓ, મારા ઘરનું તમારે કોઈ પંચાયત કૂટવાની આવતું નહીં.
ઓ
જુઓ તમે તમારો અંબારો બધા હેડો.
ઓ તારી
આ તમને કીધું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
લડો ચા ભાઈ,
આ તો અમારા મેલાનું એક ઘર ઓછું ના થાય ને બરબાદીના પંથે ના જાય એના માટે મને ગોમમાં થોડું ખટક્યું એટલે અમે કહેવાય છે. બાકી બેટા તમારી મરજી ફાવે એમ કરો, કશો વાંધો નહીં.
એ એ એ ઘેર પેલા છોકરો આમ સાથી પણ બેડાથી પડવાના. અમે તો કમ્પ્લીટ જ છીએ, અમને બધી ખબર પડે કે જેના ધાવતા છોકરો નહીં. અમે તો વાત કરો કોઈ સલાહ આપવા આવ્યા છો મને કણ
અમારા છોકરાની વાત કરીને અમારા છોકરો તો મ મ મ અમે ઓશ અધર કરે તો આમ રસ્તો બદલી નાખે.
તો પછી તમને રીહ આવે છે કે આ બધું આટલું બધું છે અને જીવનાથી વધે એટલે આને વધવું ના જોવે.
એ તો રસ્તા ઉપર આવી જાવ તને ખબર પડશે.
એટલે ના, આ હું સારું કરાવડાવું છું આ ભેળાય ના એટલા માટે તમારે બધો રીહ આવે છે બધાનો, મહેલા વાળો બધા ગમવાળો.
લડો જાતી શીખાડવા મજા નહીં.
હું સલાહ આપવા આવ્યો તમે જો હરખી રીતે આપવું ને તો આપવાનું, મારા ઓગણા આપવાનું નહીં. તમને તમે કીધું જો નીકળવાનું કરો હેડો, કોઈ જરૂર નહીં કોઈ નહીં, આપણે હું આપીશું.
કશો વાંધો નહીં.
આ મારા પોતાના ભાઈ થતા નહીં, બાપા નહીં થતા, અને તમે શું મને શીખવાડવા આવ્યા છો?
આ તો અમન થોડું લાગી આવ્યું એટલે કહેવા આયા, બાકી પછી તારી મરજી.
ના ના ના, હા નીકળો.
અને સમય બડા બલવાન, સમય ખબર પડશે કે ટીના મારી વાત તને યાદ આવશે.
તમે ઘરથુલી કરવા આવ્યા તમારી તે બલવાન બતાવો છો એકણ મને થોડા તો મારી માં ના હોય મને શું કે સલાહ આપે છે?
ના તાર માસીની ઘર થોડી કરી.
પાછો કરવો પાછો એનું કામ કરતો નહીં. મારા પાસે એકવી હજાર પાછા કે પાંચસો રૂપિયા આલ્યું. આ તો છોકરો કે આવતો તે એક્ટિવાનો હપ્તો નીકળી ગયો. ના મારી માની છે પાછો આ બલ્યાનો બાપો છે મેઠિયો પાછો કોક કહે ના કરતી હું જોવું જ નહીં.
એ વાઘુભાઈ, એ વાઘુભાઈ,
બોલો મેઠા ભાઈ,
કહું છું,
બોલ કહું કહો
જો મારા છોકરા તો ગોડા છે, પણ દવા કોઈને બતાવે કોઈ મજા નહીં આવે, કારણ કે તમે શીખર હું કર્યું છે ને સેવી મોહિણીઓને કહો છો ને એ જ ખબર પડતી નહીં.
દવાખાના બતાવો.
એ તમારી વશે જ જોવું છે.
હું પણ હું સબ સપોર્ટ કરો વાત નહીં યાર.
અને થોડું સમજાવો કે મારા છોકરાને બલ્યાને તો તમે સમજાવો, અને કોઈ કોનો મેલ મેલો. અને આ રોજ તમે પંદર દાડે પંદર દાડે મારા ઘેર બેઠકો કરો છો, આવો છો ને ઓમ છે ને ઢેકણું છે ને પેલું નળે છે ને પેલું નળે છે ને આ નળે છે, આ તમે કરે કરે તો મારે બરબાદી થઈ ગયું ઘરની.
કરીએ હેડો કોક,
કરીએ ને. આ મારે એસી વર્ષમાં મારી જિંદગી મેં કદી કદી દુઃખ જોયું નહીં, આવું કદી જોયું નહીં. અને તમે બધું લાઈ લાઈન નવો નવો બધું નખો છો, આ દુઃખ છે ને આ દુઃખ છે.
કરીએ કોક.
શું કરીએ યાર? ભલા આદમી મારું ઘર નીકળી ગયો, દેવાનો દાસ થઈ ગયો. હું તો એટલું દેવું થઈ ગયું ને, આ ઘર માર તો નીકળી જાય એવું થયું છે.
તમારો છોકરો મારી માની છોકરાને અમારે મહિને મહિને અમારો પગાર મળે છે, અમારું તમારું દૂરથી તો ઘર ચાલે છે. તમે તેલ પીવા દો, તમારા છોકરા મને ખવડાવું છે ને ટાઈમ ઉપર યાદ છે. બીજું જોવો. હા ના હડો, કશું વાંધો નહીં. હા કશું જોઈએ.
હા, બે બે એવા જૂઠા ભુવા મળ્યા છે ને, એક નંબરના, કદી મેલ મેલ એવા નહીં. પેલો એની વશે પાળા છે એમ ટીણી હોય અને બલ્યો હોવાના વશે પાળા છે. બસ એ કી હાસુ, બાપનું નહીં, મા બાપનું નહીં હોભળવું, એ હારું કે.
અલ્યા શું છે બેટા, મજામાં? અરે અરે, સુખી થા સુખી થા. કેવું છે ઘરમાં, સારું છે કે?
જય માતાજી. એક એક નંબર, એક નંબર. એ ભુવાજી, આ પેલી તમે આપણે નથી વાત થઈ મારા બૈરાની, તે મેં ફોન કર્યો હતો ને, તે બે દામ તો આબાન કહે છે કે હું આવી જાઉં.
હા હા હા, મને તો કહેતો કીધું તું કે ના તું કીધું?
ના ના, તમારો તો તમારો બોલ પડે એટલે તો આખો આમ આ સુરજ ઓમ મુગા ગાંઠ આવે તો જો ખોટું પડે તો.
સવા ધાવ
સ સ સ સ
બે દાડામાં બંધ કે છે ને, પણ આમાં
વાહ વાહ વાહ. હા
કાલ નહીં ને પરમદાર હોમાંથી આવે એવું કરી આલું.
હા, આવતી આવતી.
મારી માની સગન મેળ આવી જશે બરાબર. આ વાઘો એકવી લાવ્યો છે ને, પણ હું એકવી તો બેતાલી લાવવું વાત તો. પણ બેટા
હા હા બુવાજી.
ખર્ચો થાય.
અરે બુવાજી, તમે ખર્ચવાનું કા તમે ટેન્શન લ્યો છો? તમે કયો ને એમ બધું કરવા તૈયાર છું. તો મારા ઘરમાં સારું થતું હોય ને તો હું કા તૈયાર ના થઉં? મારું ઘર રમણ ભમણ થતું હોય થતું હોય ને તો પછી તો પછી તાણે મારે સારું થતું હોય તો.
ના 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 ના, મો જાર સુધી બેઠો છે ને, જાને જેને માને પહાણ બાધા લીધી છે ને એનું ઘર તો હું એની હાથ પેઢીઓ તારી નાખું વાત કરીશ.
હા હા, કશો વાંધો નહીં.
સવેણ
સા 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 સા. બીજું કહેતો બુવાજી, મારા ઘરમાં છે ને તય તાર બધું દુઃખ દૂર કરી નાખો, અને જો મારા ઘરમાં જે ખરાબ માણસો છે ને એવાને વશમાં કરી નાખો, આમ વશ કરી નાખો એવાને, આમ આમ વાત કે આમ માનતા હોય એવું.
મને બાયડી લાવવા તો એકવી તો બેતાલી બેતાલી ને બીજા બીજા આઠ ઉમેલો એટલે પચા કહી દઉં કે વશમો કરવાના આઠ બીજા થઈ. હા હું કહેતો જો
હા બોલો બોલો બોલો.
આમ તો થવામાં તો રૂપિયા બે ત્રણ લાખ રૂપિયા થઈ જાય, પણ જો હું છે ને હું એટલા બધા નહીં લેવા મારે.
હા ના હું આલ્યો આલ્યો એ એવું.
અને હું કદી ખાઈને ખોટું બોલતો નહીં.
હા
મારે જે થતું એ લઉં, કઈ આમ ખાલે જીરોમાં ખાલે કાઢી મેલું, કદી રૂપિયો ના લઉં, મારા ઘરનો સા પીવરાઈ દઉં.
હા સાચી વાત છો.
અને હું કદી જિંદગીમાં કશું લેતો નહીં. અને હું તો આલ્યું જ છે ખાનગી પેટે મેં એટલું દોન આલ્યું બેટા, ખબર છે તને?
હા ચેટલું છે?
ત્રણ કરોડ. હમ હમ શ્વાસ ધીમો રાખ, કોઈને અને કોઈને કહેતો ના.
હું વાત છે? ના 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 ના, તમે તો ખરેખર ભગવાનનો અવતાર કહેવાય તમે તો ખરેખર. બોલો.
મારા ભગવાનનો અવતાર નહીં થવું, બસ તમને હાજા કરો ને તાજા થો બસ.
હા
મારે તો એ જોવા બસ. હું તો હારું આ પૃથ્વી પર ખબર નહીં મારા મા બાપને એવો જમન આલ્યો છે ને, મને જન્મ એટલા માટે જ આલ્યો કે બેટા બધાનું હારું કર.
હા ભાગ્ય જ માણસ આવા હોય.
અને કદી જિંદગીમાં નસીબ વાળાને માણસ આવો મળે તારો બેટા, તારો કિસ્મત હશી કે હું તને મળ્યો.
આ હું હું કિસ્મત વાળો છું તે તઈ મને મળ્યા. હા સાચી વાત છે.
બેટા ચિંતા કર, બધું થાય સારું થાય, હારા વાલા થઈ જશે, બધું કમ્પ્લીટ થઈ જશે, ચિંતા ના કર, બધું કમ્પ્લીટ.
હા
બે પાંચનું હારું કાઠું તો પડે છે, પચાસ માગવામાં હાલી દે તો બરોબર છે. વાઘાની અગાઉ જો તારો ભાલ આવ્યો પછી બેટા
હમ હા બોલો બોલો બુવાજી.
આ પિસ્તાલીસ હજાર પિસ્તાલીસ તો થાય, પણ ત્રણ કાપી નાખો, બેતાલીસ રાખો, બેતાલીસ હજાર અને આપણો વિધિ ના થાય છે.
હમ બેતાલીસ બેતાલીસ એવું.
અને આ જે પેલું હાલથી બોલ્યો ને
હા મારા ઘરમાં જે માણસો છે
વશમો કરવાના છે, એ એ વશમો.
આ એ મોનતા નહીં. બોલો ખરેખર મારું ઘર તો એ ભેળાવું છે.
હા પણ
મારા તો ભુવાજી હું કને મારું દુઃખ કને કને કહું કયો, અને તમે મારા ભગવાન થઈને આવ્યા છો તે આ મારી વાતને તમે સમજો છો. ખરેખર હું જિંદગીભર તમારો ઉપકાર નહીં ભૂલું.
બેટા બેટા હું બસ બેટા
હા કદી નહીં ભૂલું.
માળા ઊંધી ફેરવું હમી ફેર. હા ખમા આઠ હજાર બેટા ખાલી જો કાળા અડદ લાવવા પડશે, સણોઠડી, પછી એક કાળું પૂતળું બનાવવું પડશે,
હા હા
એક કિલો ગોળ,
હા
એ બધું લાવવું પડશે. એટલે આઠ હજાર એના હાલ દે. તું લાવતો હતો પછી તું લાવી.
ભુવાજી એ બધું મને ના ખબર પડે શો મળે શેતના લાવવાનું. એના કરતા હું તમને પૈસા આલી દઉં, તમે તો બધા જાણકાર હોય જ, તમે તો તમે લઈ દેજો, હું પૈસા આલી દઉં.
હે માં હે ખમણ મજા. અને જો છોકરો માનતો હોય ને જો એનો કેદાયના મોઢા જે બોલ પડ્યા છે અને જે બોલે તું રહેતી હોય ઊભી રહેતી હોય તો હાલજે ખાલે આમ જે વાલ ને બસ પડાવે. હું પસાનો તો બની થઉં. હા જો જો બેટા સારું છે ને પચાસ હજાર થઈ બેટા.
હા હા સર સર હા વાંધો નહીં, પાછાના લાખ થયો ને હું આલ્યો, ભલે મારી જમીન વેચી માર્યો પણ તમને પૈસા આલ્યો.
નવું લાવ્યો
હા એ તો સેકન્ડમાં લાવ્યો.
નવું લાવ્યો કશો વાંધો.
હે મારો બેટો આજે મારી બાધા ચાલુ છે ને વીરામાં તારો છોકરો છે ને, જો કદી જિંદગીમાં ને એક્સિડન્ટ બેક્સિડન્ટ કદી થાય ને, જો ગાડીને સંભાળીને જો રતી હોય તો આટલું વેણ આ કે વેણ
સર સર સર
એટલે અમે તારે ચિંતા નહીં હોય બસ.
હા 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 હા
પચાસ હજાર ખાલી.
એ તો હું તમારું રોકડા ચાલ દઉં હો.
હા હા, અરે કશું વાંધો નહીં, પણ પછી ટાઈમ જાય તો પછી મારે પેલી વિધિ.
હા, હું લાવીને હાલ ચાલ દઉં. ના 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 ના, હું તમારે ઘેર આવીને આલજો હો.
હા એટલે પછી વિધિ કરવાનો મારે રાતે મારા મારા મોહણમ બેહવું પડે, રાતે અંધારી રાતે બાર વાગે મોહણમ બેહવું પડે, મોહણમમાં જઈને મારે વિધિઓ કરવી પડે બધી.
એ હું હા, સાચી સાચી વાત.
ચાર ચોકમાં બેહીને હું આમ સપૂન ધાર્યો ને તરવારો ને બરવારો બધું લઈ જઈને મને મારા હંગાથી ભૂતળો છે એટલો લવાવે તને ખબર?
હા, તો હું જાઉં, મારે થોડું કોમ છે ઉતારમાં હો.
હા બસ
હું તમારે ઘેર પૈસા આલજો હો.
થોડું જલ્દી આવજો બરાબર, થોડા વહેલા કરજો, થોડું વહેલું કરજો મારે ભાઈ.
હા, જલ્દી જલ્દી જલ્દી. પૈસા તો હું આપણે પડ્યા છે પૈસા તો. હા, વહેલું વહેલું વહેલું. સવારે વહેલા આવું કહેતા તો પાંચ વાગે પાંચ વાગે આવું.
પાંચ વાગે રાતે પછી તો પછી એક દાડો લંબાઈ જાય.
ના, એ તો હું આવી ગયો.
હા કાઠો પડશે,
ના, આવું ચાલુ થઈ ગયો.
કાઠું પડશે, ચાલુ તો થઈ જશે.
હા,
સલાહ હેડ, સલાહ હું જોઉં. વેણ વાગી ગયું, વાગી ગયું વેણ.
સેલ નહીં વાગતો.
મારો શેલ હવે, મારો શેલ.
હા,
આ તો કડવો ભૂવો છે.
જય જય માતાજી.
હા શાંતિથી જોડો, કશું નહીં થાય જો. હા
હા હા, જો જો.
વાઘા તું ખાલી એકવી લાવ પસા લાવ્યો મારી મારી ચોગન. આમાં ગોમમાં જઈને મારી માણી ચોગન મસ્ત કલાસ સેલરીનો રસ પીવું પછી આવું પાછો.
શું જ્યાં?
ગામમાં જતો.
એટલે હેડજો, મને દવાખાને લઈ જજો, મને રહેવાતું નહીં, કેડો બેડો એ ફાટે છે અને આ મગજ એવું દુખે છે ને ઊંઘ જ નહીં આવતી. હેડો ને જલ્દી.
દવાખાન નહીં જવાનું તને ખબર તો છે, ભુવાજીને કીધું છે કે મટી જશે તોય દવાખાન દવાખાન શાલ મેલતી નહીં, મફતિયાના રૂપિયા દવાખાન નાહી દેવા.
હું પણ દવાખાને જવું પડશે ને, મને એક તો રહેવાતું નહીં. તમે એક તો કે ભુવા ભુવા કરી, પણ એ મારા શરીરમાં તો થોડો તો ફરક પડવો જોઈએ ને.
પણ આ તું બેઠી નહીં થઈ ગઈ.
એ તો બધું મારા બાપાને લીધે હું બેઠી થઈ છું અત્યારે આટલી. એટલે હેડજો તમે, હેડજો, કોકને કોક બોલાવો સાધન, મને નહીં રહેવાતું, આ માથું ફાટે છે હમણાં એવું.
તું એ મારા બાપાને જેવી જ છું.
અરે શંકરબા,
હો
શું છે મજા?
હો મજા.
હું હું થોડું તમારા પણ એક કોમ હતું કે મારા તે આવ્યો તો પૈસા માટે આવ્યો હતો.
શેમ આવ્યા તા? હા
એટલે મારે પચાસ હજાર રૂપિયા જોવું છે કે એટલે મારા સારું જબરદસ્ત કોમ આવ્યું છે.
હમ તે શું કોમ છે તારે?
એટલે મારે જો આમ તો જમીન છે, ઘર બાર બધું છે બરાબર, પણ આમ તો કોઈ દુઃખ નહીં, પણ મારા ઘરમાં જે દેવગતિ દુઃખ આવે છે ને બધો, તે માર તો શંકરબા બધું રમણ ભમણ થાય બધું.
હા ઓ
આ બૈરું નાખ્યું તે વળી બુવાજીને કીધું કે તે વળી બે દાડામાં આવે છે અને બીજા માથે હારો હારો ફોન થયો છે.
પણ ટીના, હું પૈસા તો આલું, પણ તને ખબર છે ને મારો વ્યવહાર,
હા એ તો મને ખબર છે.
મહિના મહિના વ્યાજ, સો મહિના થોય પૂરા થોય પછી મૂડી આલી જવી પડે.
તમે તા જો હું રૂપિયો ના લું તો જમીન પડી છે માર પણ એ લખ્યા લ્યો બસ.
હમ નકર આપણો ભાઈ સ્વભાવના કડક છીએ જો.
એટલે શંકરબા મારા તો દુઃખ દૂર થઈ જાય સારું કે આ આ બધું વિધિ કરવાની છે કે તે એમ તો બુવાજી કહેતા હતા કે આટલા પૈસા આટલો ખર્ચો થહ.
હમ હાલવામાં તો હું ના નહીં પાડતો, પણ ટાઈમો ટાઈમ બધું કોમ પત પૂરું કરી દેજે, નકર પછી.
હા ટાઈમો ટાઈમ, અરે ટાઈમો ટાઈમ, હા એ તો ખબર છે. હાલ માર જોડે નતા એટલે કહું ના તમે વેચવા આલો છો કે લઈ આવું તો પછી હાલ દે હોય તો શું વાંધો છે.
હમ
આ મારે શંકરભાઈ એટલું દુઃખ દૂર થઈ જાય સારું કે ઘરનું ચોખ્ખું થઈ જાય બધું તાણ પછી.
આમાં તો હું હતો. હો હો અમે ભાઈ ધંધો લઈને બેઠા છીએ.
આ તો શંકરભાઈ વાત ના કરાય મારા ઘરની, મારે તો મારા ઘરનો હમક પડે બોલો તાણ શું કરે કયો એ તો કહું તો ગણે ને.
લે પચા. હો હો
હાલો હું તમને બધું વેદ બેદ પોકાડ્યો મૂડી બધું કમ્પ્લીટ
હા હા કમ્પ્લીટ પોકા દેજે ખાલી, મારે તારા ઘેર અડિયો કરવી ના પડે.
ચોક્કસ ચોક્કસ હો.
હો હા હા જય માતાજી.
એ હારો હા જવું જય માતાજી.
અલ્યા પાછા પેલા એ આવો આવો.
ભાઈ શંકરભાઈ
અલ્યા મુએ ભાઈ ગામમાં જવા જ જતો તો અને તમને ભાડે પાછા.
હા શંકા.
એવું
ઓવે આપડે પેલો છોકરો આવે તક પૈસા લેવા પચાસ હજાર તે આ લે.
કોણ લ્યા વળી?
અલ્યા મેઠાભાઈ છોકરો ટીનો, એને કોક જરૂર હતી લઈ ગયો. એને પાછા ઘેર ભુવા આવે છે કે તે કે વિધિ વિધિ કરવાની છે, તે મારા પૈસા ખૂટ્યા છે તે લઈ ગયો છે.
ઓ તારે
જો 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 ખાટિયા જો, ખરેખર ઘર નીકળી જહલ્યા ઘર છેવટે સોય નહીં પેલું થતું તે વેઝવા લેવાનું ચાલુ કર્યું.
અલ્યા થાકી જાહ, અમે થાકેલા છે ને થાકી જાહ.
અને આપણે સમજાવવા જાય કે તો આપણું તો આપણું તો દૂધ કાઢીને કાઢી મેલ્યા.
ચમ ચમ બોલીને કાઢી મૂક્યા.
તે હોભળો કે આલ્યા
હા ઓવો પચાસ હજાર આલ્યા છે.
એવું છે
ઓવો લડો આબુ હોય તો બજારોમાં.
ના જતા અમે નીકળ્યા છીએ ગોમ બાજુ.
જતા આવો.
ખાટા આ પાર્ટીનો તો વેજનો ધંધો છે.
હા
ઓના પાહા તો તમે હેતર મેલો કે ચાહે વેચવા લ્યો, ઓના એના ધંધાથી મતલબ.
મતલબ
ઓને એવું સારું છે કે ખોટું છે એવું બધું જોવાનું આવતું નહીં. ઓને તો વેચ આપવાનું છે કે પણ એટલે આ ઓની શેમ ફૂટી જઈ છે ટીનિયા યોની?
હા મહિને ને મહિના.
છેલ્લા છેલ્લા દરજે છે આ જોજે, આ વ્યાજવા પૈસા એટલે તો આ તો શું કહેવાય લ્યા. એ પચાસ હજાર લઈ ગયો તને ભૂવો, એકી મુઠ્ઠી વાળી સોળી બધું લઈ ગયો.
બધું લઈ જતો રહ.
હા, ઓને માની શકન સમજાય કોઈ મેળ પડતો નહીં.
હા કયો તે.
હા, આખો દાડો તમને માની શકન તમે જુઓ જ છો બધા.
હવ
ખરેખર અમે સમજાવવા જાય તો અમોન તો ના, મારું તો ના હોભળ્યું, ધતકારીને કાઢી મેલ્યા. અને તમે જુઓ છો તે તમને તો ખબર પડતી જ હશે, બરોબર? આગળના ભાગમાં હું કરવું અને આ વાત ભુવાની કેટલા જાય છે તમે કોમેન્ટ કરીને કહેજો, અવશ્ય કોમેન્ટ કરજો અને શેર કરવાનું ના ભૂલતા, બરોબર?
વિડીયો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.